Hey guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો વાગી ગયા 7 વાગવા આયા. Good morning.
Good morning.
Mummy ચા બનાવે ને આ બાજુ નાસ્તો કર્યો. પપ્પા નાવા ગયા. કાલ તો મેં પેલો વિડીયો કર્યો તો ને આપણો ગોરા ગયા હતા પાયાનો, એ તો થયો જ નહીં. પ્લે બટન જ દબાવવાનું ભૂલી જઈ તે. તો ચલો જઈએ સ્કૂલ, મળીએ સ્કૂલથી આવી.
12 ને 12 થઈ ગઈ છે. આપણે આવી ગયા ઘેર, ઓફિસથી ઘેર આવી ગયા છીએ. કપડાં હજી બદલ્યા નહીં. આજે ઠંડી બિલકુલ ઓછી છે, છે જ નહીં એમ. એટલે જોઈએ હવે રસોડામાં. રસોડામાં જઈએ. અહીંયા લાઇટ વગર કામકાજ ચાલુ છે, એ જોઈ લઈએ. ભીંડા ચીરીવાળા બનાવે છે, ભીંડા છાશવાળા બનાવ્યા હે.
ડુંગળી, ટામેટા, લસણ.
ડુંગળી ટામેટા.
વઘારી દીધું પછી.
ડુંગળી, ટામેટા, લસણનું સબ્જી બનાવીને ભીંડા કેમ કાપો છો? બીજી સબ્જી બનાવો, બીજી બનાવો.
જજુ.
તો જો ભેગા બાર કોક આવ્યું છે, જો હેડો બહાર જતા હો ફટાફટ.
એ હા ભાઈ હા.
અહીંયા બાર કોક, હા, એક મિનિટ હો, આપી રિટર્ન પાર્સલ આપવાનું આપી દો. ત્યાં સુધી આપણે જોઈએ હવે. આ બાજુ ભીંડા તો કાપીને મૂક્યા છે, એટલે બીજી સબ્જી બનાવે છે. આ બાજુ આંબળા પ્રોસેસ કરવા માટે લઈ લીધા છે અને કપડાં બપડા ધોઈને મૂકી દીધા છે. તો ઠંડી બિલકુલ ઓછી છે. આપી દીધું. તો એક રિટર્ન પાર્સલ હતું મોબાઈલ કવરનું, એ આપી દીધું છે.
બે વખત થઈ ગયા હતા.
હા, ડબલ થઈ ગયો તો ઓર્ડર મોબાઈલના કવર, બેક કવર, બરાબર. તો સ્કૂલમાં અમારે તો એક આખો નકશો બનાવ્યો મસ્ત. બેચ વાઇઝ બધા ત્યાં ભેગા થાય અને ત્યાં બપોરે 1:30 વાગે ની આસપાસ ત્યાં ગપસપ કરશે અને બધા એમનો એકબીજાનો ભૂતકાળ વાગોળ છે અને એકબીજાને ઓળખ છે, કારણ કે આટલા વર્ષે 37 38 વર્ષ થઈ ગયા, એટલે બધાના ચહેરા પણ બદલાઈ ગયા છે, બોડી સ્ટ્રક્ચર પણ બદલાઈ ગયું હોય.
પરિચય.
એટલે ત્યાં બેસીશું, બધા ગપસપ કરીશું, ભૂતકાળના વાગોળીશું. 8 તારીખે જવાનું છે, એટલે આખો એનો મસ્ત પ્લાન એક દોર્યો અને જે તે જગ્યાએ બેચ અને બધાના, હા, અને બધાના આઈડી નંબરે આપ્યા છે.
અલગ અલગ બેચ પ્રમાણે બેસવાનું.
માની લો કે મારો 647 આઈડી છે, તો એ કારણ જ્યારે અમે જઈશું એટલે 647માં સહી કરીશું અને બધું કરીશું.
હા,
એટલે બધું કેટલા જણ આવ્યા છે, શું છે, એ બધાની એટેન્ડન્સ પર થઈ જાય, હાજરી એ થઈ જાય કે ભાઈ આટલા જણા લોકો આવ્યા છે. પછી 1:30 વાગ્યા પછી 1.5 કલાક એ બધું કરીશું, ગપસપ મારીશું, બધા બેચ વાઇઝ બધા ભેગા થશે. અને પછી પાછું છે ને તે પછી જમવાનું, ના જમવાને પછી જમ્યા પછીનો પ્રોગ્રામ થઈ રહ્યો ગપસપનો.
ખાવા.
તો પછી છે તે નેક્સ્ટ પ્રોગ્રામ છે, એ સ્કૂલનો બેલ વાગશે એટલે ભાઈ નેક્સ્ટ પ્રોગ્રામમાં જે આપણને કાર્યક્રમમાં હશે એ પ્રમાણે નેક્સ્ટ પ્રોગ્રામમાં જવાનું છે.
બરાબર.
આ રીતનું આખું બહુ તડામાર તૈયારી ચાલી રહી જોરશોરથી, બહુ મોટો પ્રોગ્રામ છે, એટલે આ બધું પ્રી પ્લાનિંગ કરવું પડે, કારણ કે આયોજન વગર તો આપણા ગામનું ગોરાદનું આયોજન એટલે તો ગોરાદનું આયોજન, એમાં કંઈ કહેવું જ ના પડે, એકદમ પરફેક્ટ હશે. કારણ કે પ્લાન બનાવે આખો, આમ એન્જિનિયર પ્લાન બનાવે આખો, આમ નકશો આખો બનાવીને કર્યો છે આખો, જે તે સ્થળનું નામ છે, જગ્યાનું નામ છે, કઈ જગ્યા છે, એ ક્યાંથી આપણા કાર્યક્રમના સ્થળથી ક્યાં છે, એ બધું આખું અંદર હાઇલાઇટ કરેલું છે બધું અંદર. એટલે હવે બેચ પ્રમાણે એ જગ્યાઓના પેલા બનાવેલા છે, ત્યાં જઈને બધા ભેગા થવાનું. એટલે આપણું ગામ ગોરાદ આયોજન કરે એટલે એમાં કંઈ ખામી ના હોય, બરાબર. તો હવે જમવામાં એક સબ્જી બાકી છે, જો ભીંડા બનવાની તૈયારી છે એટલે ભીંડાનું શાક બની જાય ત્યાં સુધીમાં કૃપાબેન આવી જશે. કૃપાબેન આવે પછી આપણે જમવા બેસીશું. ત્યાં સુધી બ્લોગમાં બનાવી રહેજો અને અમારા બ્લોગને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આખે આખો વિડીયો જોવાની કોશિશ કરો, જેથી કરીને તમને મજા આવશે, અમને પણ મજા આવે. તો મળીએ જમવાના ટાઈમે.
તો 1 વાગી ગયો, જમવાનું તૈયાર થઈ ગયું. સ્કૂલથી આવીને ફ્રેશ થયા.
ટમેટા, લસણ, મરચાં,
ટોમેટા, લસણ,
ડુંગળી,
ડુંગળી.
ડુંગળી. ડુંગળી તો દેખાતી નહીં.
લીલી ડુંગળી.
પોણી પીકઅપ પણ
નહીં પીવાય.
પીધું.
અને ભીંડા કોરા. તો ચલો જમી લઈએ.
10, 15, 20 ઉધરસ નહીં ખાય તો હજી પાણી નહીં પીવાય.
પીધું પણ જોડે નહીં.
હરથી પીને બતાવજે મને. પી. ઉધરસ આવે ખબર નહીં પડતી, પાણી પી લઈએ.
તો ચલો જમી લઈએ.
એ પાણી પીતી બતાય. પી પાણી.
કશું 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 ઉધરસ આવે એટલે પી જવું.
તો 6:30 વાગી ગયા, ઊંઘીને ઉઠ્યા, બરાબરનું ઘેન ચડ્યું તું દવાનું.
હું તો નહીં ઊંઘી, હું તો બેહીને પછી કપડાં વાળે.
તે જ મને તો શી ખબર, પેલી અમુક તાર ફોન લઈને ગેમ નથી રમી જતી.
પીળી પીળી ગોળી હતી, ગેન ચડી.
શી ખબર, બે પીધી હતી મેં તો. તાર ફોન લઈને ગેમ આમ આમ ઓય બેઠા બેઠા જ આમ બધું ડોલતું હોય ને એવું થઈ જતી, આમ એમને એમ ઊંઘી જતી હાથમાં ફોન રાખી. અને ફોન તારું તો કેટલો વજનવાળો, તો એનો તો કોઈ અહેસાસ જ નહીં કે એટલો વજનવાળો ફોન મારા હાથમાં. એ ઊંઘી ને ઊંઘી એની એ જ પોઝિશનમાં ટૂંટી વાળ.
પપ્પાએ કીધું બંધ કર, બંધ કર, તો એ વાપરી નહીં કે કીધું વાપરી. પછી મેં લઈને બંધ કરી.
એવી જોરદાર ઊંઘ આવી.
હું કહું ઊંઘવા દે તાણ, પપ્પા ચા પી ગયા ઓફિસ.
અને એમને ઊંઘ ટૂંટી એક તો દુખાતું હતું ને હવે વધારે દુખાય, ટૂંટી વાળી ટૂંટી વાળી ઊંઘી.
ટૂંટી વાળી આમ સીધી ના ઊંઘાય, લોબી થઈ.
પણ પપ્પા ઊંઘેલા હતા, ચો સીધી લોબી થઈને ઊંઘું. મેં કીધું હાલ ઉઠું જ છું ને, આમ ખાલી આડી પડી, પણ ઊંઘ એવી જોરદાર આવી હતી ને આમ કોઈ હોશ જ ના હોય ને, બેહોશીની દવા લીધી હોય એવી ઊંઘ આવી. જોઈએ, 2 દિવસ લઈએ રે દવા. હા, બપોરના હોજ શું થાય ખબર પડે ને.
પછી ના રે ના.
અને મેં ઊંઘીને ઉઠું ને, હવે રાતે ઊંઘીને પછી સવારે ઉઠે ને એટલે તો આ જે આ ગળાનો ભાગ હોય ને એ તો એવું આમ જોરદાર દુખે ને.
કે પછી આપણે જનતા સુપર માર્કેટ હોય ને.
મારે તો કોઈ દવાખાને જવું નહીં, મટવું હોય તો મટે ને કોઈ
ના હેડે પછી વધારે થાય, ચેપ લાગે.
નહીં જવું, ભલે થતું.
હેડ કોડી.
હાય,
પછી ઉઠી તે કોશી ખાઈ ખાઈ મરી જઈ.
કોઈ વાંધો નહીં. હું બનાવવાનું ખાવાનું?
શી ખબર નહીં શું બનાવીશું.
હું તો પેલું બનાવું જુવારનું, જુવારના લોટનું ચિલ્લો. જુવારનો લોટ ને થોડો ચણાનો લોટ મિક્સ કરીને બનાવવાનો, એટલે પેલું આ આમ હરખું થાય ને, એકલું જુવારનું તો થાય ના થાય તો અંદર ડુંગળી ટોમેટું ને બધું નાખીને બનાવી દેવાનું, શાકભાજીવાળો.
તો કોઈ મારા મારા પપ્પાનું શાક રોટલી બનાવી, ખીચડી એવી બનાવો. પછી હું કા ખીચડી બનાવું બે જણા.
અને થોડું જોવું, એક બે બનાવીને જોવું, સારું બને ને તો થોડું વધારે બનાવીને મૂકી દે, તે સવારે બનાવીને લઈ લેવાનું, લઈ જવાનું નહીં.
અને આ લોખંડના તવામાં તો પછી આમ પહેલાં તેલ લગાવીને પછી તો હરખો થઈ જાય, એટલે બહુ તેલ લગાવવાની જરૂર નહીં પડતી.
તરત ઉખડી જાય. ધીમો તાપ રાખવો પડે ખાલી.
માપનું રાખવાનું, બહુ ફાસ્ટ નહીં રાખવાનું. કાલ તો કાલે એવું થયું ને, મેં તો વિડીયો અપ અપ પેલું એ કર્યું ને છેક રાતે, તારા મને ખબર પડી એ વસ્તુની. ગોરા આપણે ગયા હતા ને તો પેલું પાયાનો વિડીયો કર્યો ને, તો એટલું પહેલાં, એટલે ના, પહેલાં મેં વિડીયો ચાલુ કર્યો ને તો સેલ્ફી કેમેરો ચાલુ હતો, તે મેં આમ કરીને મારી બાજુમાં ફેરવ્યું ને તે મૂન તે બંધ કરી અને પછી ફરીથી ખબર નહીં મેં પ્લે બટન ચાલુ કર્યું કે નહીં કર્યું.
કર્યું ના કર્યું, ભૂલી જઈ.
તે આખો વિડીયો પછી મેં કીધું બસ હવે બંધ કરી દઉં, એટલું 2 સેકન્ડનું જાય. મેં કીધું અરે અરે. તો ચલો મળીએ હવે આગળ. તો 7:45 થવા આવ્યા. આ બાજુ મમ્મી લોટ બધો, પપ્પા ઓફિસથી આવીને બેઠા,
હે
હાથ પગ ધોઈને.
હવે બેઠા ફ્રેશ થઈને હવે ઠંડી હવે જઈ નહીં.
હા, અને આજ તો બિલકુલ ઠંડી નહીં લાગે.
પોતાના ઘોઘામાં અમુક અમુક એ તો કાઢ્યા વાઘા. અહીંયા દવા નહીં કરી. હવે લઈ ગયો તો પણ કાઢીને મૂકી દીધું.
મન પગમાં ઠંડી ના લાગે ને એટલે ઠંડી જઈ.
હમ. તો વાદળા હતા એટલે વાદળા હતા એટલે એવું લાગ્યું હવે સવારે ખબર પડે.
તાણ જો મારા પગ ઠંડા નહીં. હમ.
કારણ કે ઠંડી હકીકતમાં જઈ છે કે વાદળાની અસરથી?
હમ.
શું બનાવ્યું?
મિક્સ સબ્જી એના.
મિક્સ સબ્જી અને રોટલી.
ચિલ્લા.
ચિલ્લા, પનીર ચિલ્લા.
જુવારના, જુવારના. એ પનીર કમલિયા મેં તાર જોડે મંગાવી હતું. તો આ બાજુ બને જુવારના ચિલ્લા. બેટર બેટર બનાવીને કર્યું, ટેસ્ટ કર્યો પહેલી વાર જેવા બનો નહીં. જો સારા બને ને તો જુવારના જ બનાવવાના.
હા, જુવાર હારી. જુવારથી ના થાય કશું.
તો ચાલો મળીએ હવે
કેટલી વાર ખાવાની?
બસ આ રોટલી તો રોટલી.
આગળ. તો 8:15 થઈ ગયા, જમવા બેસી ગયા.
અને જમવા બેસી ગયા છે. મિક્સ સબ્જી,
મિક્સ સબ્જી અને આ બાજુમાં જુવારના ચિલ્લા વિથ સબ્જી.
ચિલ્લા જુવારના. મસ્ત તમે ચાખ્યું, ટોપ લાગે છે.
મસ્ત ને, સારું બન્યું આમ. મમ્મીને તો નહીં ભાવ્યું, ચમકીને આ બધું કાકડી બાકડીનો ટેસ્ટ આવી ગયો અંદર.
હમ.
પેલી કાકડી આમ ચડી જઈએ એટલે ના આમ થોડો ટેસ્ટ આવે થોડો. મમ્મીને નહીં ભાવ્યું એ કાકડીને લીધે જ ચમકે અંદરથી પોણી પેલું થાય ને.
હમ.
ઠંડી છે, નગર તાપ કરત.
હવ, હા, તો નહીં કરવો.
તો ગરમી લાગે.
તાળ.
મને તો રાતે કાલ ગરમી લાગતી હતી.
તે કાલ રાતની ગરમી જ છે. કાલ આખો દિવસે ગરમી નથી લાગી? આપણે ગોરા જ હતા તો એમ.
ગરમી મતલબ કે ઓઢેલું હતું ને, આમ હવાતું નતું એમ.
એટલે એ ગરમી જ થઈ કે આમ પંખો કરવાની ઈચ્છા થઈ જાય.
મેં તો ઉપર ઓઢ્યું હતું અને પગ ખુલ્લા કર્યા હતા આમ. આપણું નામ નહીં, એમ ઠંડુ લાગે એવી રીતના.
તો ચલો જમી લઈએ. તો આજના વિડીયોની કરી છે એન્ડ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભ રાત્રિ, બાય બાય.